નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ઓફબીટ વિશેષ કાર્યક્રમ અને હું છું આપની સાથે ધ્વનિ. આપણા ધાર્મિક ગ્રંથોમાં પરિક્રમાનું અનેરું મહત્વ રહેલું છે, જે પરિક્રમાના મહત્વ વિશે મિત્રો આજના ઓફબીટ કાર્યક્રમમાં હું ધ્વનિ આપને માહિતી આપીશ. હિન્દુ ધાર્મિક સ્થળો પર પૂજા અને ભગવાનના દર્શન કર્યા બાદ મંદિરમાં આવેલા ભક્તો ભગવાનની ચારે બાજુ parikrama કરીને તેમના આશીર્વાદ ગ્રહણ કરે છે. હિન્દુ ધર્મમાં ભગવાનની પરિક્રમાનું અત્યંત મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મંદિરમાં parikrama હોય કે પછી ભગવાનની સામે એક સ્થાન પર કરવામાં આવેલી parikrama, તેનું ધાર્મિક વૈજ્ઞાનિક મહત્વ જોડાયેલું છે. આજે આપને જણાવીએ કે આખરે શા માટે ભગવાનની parikrama કરવામાં આવે છે. સકારાત્મક ઉર્જાનો પ્રસાર. હિન્દુ ધર્મમાં ભગવાનની parikrama કરવી અત્યંત શુભ માનવામાં આવી છે. કહેવાય છે કે ભગવાનની parikrama કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે અને જ્યારે પણ ભક્ત પોતાના ઘરે જાય તો ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. એટલે જ કહેવામાં આવે છે કે ભગવાનની parikrama કરવું લાભદાયી છે. ગણેશ અને કાર્તિકેયે કરી હતી parikrama. પૌરાણિક કથા મુજબ ભગવાન શિવ અને માતા પાર્વતીએ પોતાના બંને પુત્ર ગણેશ અને કાર્તિકેયને આખી સૃષ્ટિનો ચક્કર લગાવી સૌથી પહેલા આવનારને વિજેતા જાહેર કરવાની સ્પર્ધા રાખી. ભગવાન ગણેશે ચતુરાઈ દાખવી તો તેમણે ભગવાન શિવ અને માતા પાર્વતીની ચારેય બાજુ parikrama કરી અને સ્પર્ધા જીતી હતી. તેમના જ તર્જ પર આખી સૃષ્ટિ ભગવાનને જ માતા પિતા માનીને તેમની parikrama કરે છે. સુખ સમૃદ્ધિ મળે છે. માન્યતા છે કે parikrama કરવાથી સુખ સમૃદ્ધિ, ધનધાન્યની ઉણપ ક્યારેય નથી આવતી. જીવનમાં ખુશીઓ ભરમાર રહે છે. વૈજ્ઞાનિક અભિગમ. parikrama કરવાનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. એવું કહેવામાં આવે છે કે જ્યાં રોજ પૂજા કરવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને જ્યારે આ ઉર્જા મનુષ્યના શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેનું આત્મબળ મજબૂત બને છે અને શાંતિની અનુભૂતિ થાય છે. મિત્રો, parikrama કેવી રીતે કરવામાં આવે છે તે જાણવું પણ ખૂબ જરૂરી છે. તો ચાલો જાણીએ કે parikrama કઈ દિશામાં કરવી જોઈએ. કઈ રીતે થાય છે parikrama? parikrama હંમેશા ઘડિયાળના કાંટાની દિશામાં કરવી જોઈએ. ભગવાનની જમણી બાજુથી ડાબા હાથ તરફ parikrama કરવી જોઈએ. parikrama હંમેશા એકી સંખ્યા એટલે 1, 3, 5, 7 અથવા 9 અંકમાં કરવી જોઈએ. જ્યારે parikrama કરો ત્યારે વાત ન કરો. તે સમયે ભગવાનનું ધ્યાન કરવું શ્રેષ્ઠ છે.
હિન્દુ ધર્મમાં તુલસી, વડ સહિતના અનેક વૃક્ષ અને છોડની પૂજાનું મહત્વ છે. પીપળાનું વૃક્ષ પણ તેમાંથી એક છે. ધાર્મિક માન્યતા છે કે પીપળાના ઝાડ પર દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને તે જ કારણે શનિવારે પીપળાના ઝાડને જળ ચઢાવવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો શા માટે કરવામાં આવે છે પીપળાના વૃક્ષની parikrama, જાણીએ આ અહેવાલમાં. પીપળાના ઝાડનું માત્ર ધાર્મિક મહત્વ નથી, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ આ વૃક્ષ ખૂબ જ ચમત્કારી છે. પીપળાનું વૃક્ષ માનવ માટે જરૂરી હવા એટલે કે ઓક્સિજન પૂરું પાડે છે. બીજી તરફ હિન્દુ ધર્મની માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું ન હોય તો પીપળાના ઝાડની 108 parikrama કરવાથી તેને લાભ થાય છે. મંત્ર સાથે પીપળાના ઝાડની પ્રદક્ષિણા કરવાથી રાહત મળે છે. તો એવું કહેવાય છે કે તે શરીરમાં પિત્ત અને વાતને સંતુલિત કરે છે. સાથે જ કહેવામાં આવે છે કે દેવી દેવતાઓનો વાસ પીપળાના વૃક્ષમાં હોય છે. શનિદેવનું પણ સ્થાન પીપળામાં મુખ્ય હોય છે. તો પીપળાના ઝાડને જળ ચઢાવવાથી અને દીવો પ્રગટાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે, સુખ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. જો તે કોઈ પર પ્રસન્ન થાય તો જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જન્મ કુંડળીમાં હાજર જો શનિ દોષથી મુક્તિ મેળવવા માટે આપ દર અમાવસ્યાના દિવસે અને દર શનિવારે પીપળાના ઝાડની 7 parikrama કરો તો તેની સાથે જ સરસવના તેલનો દીવો પણ આપ કરી શકો છો, જે ખૂબ જ શુભ છે. આ ઉપાય કરવાથી શનિદેવના પ્રકોપથી મુક્તિ મળે છે. મનની શાંતિ માટે પીપળાના વૃક્ષની parikrama કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્તમાં પીપળાના વૃક્ષની parikrama કરવાથી મન શાંત રહે છે. મિત્રો, તે ઉપરાંત ગિરનારની પરિક્રમાનું પણ અનેરું મહત્વ છે. દર વર્ષે ગિરનારની લીલી parikrama યોજાય છે. તો કઈ રીતે યોજાય છે, શું મહત્વ છે, આવો જાણીએ તેના વિશે. ગરવાગઢ ગિરનારની ભાગ્યે જ કોઈ વ્યક્તિ અજાણ હશે. જૂનાગઢ નજીક સ્થિત ગુજરાતના સૌથી મોટા પર્વત તરીકેની ખ્યાતિ ધરાવતા ગિરનાર પર્વત ફરતે કારતક મહિનામાં લીલી પરિક્રમાનું આયોજન થાય છે. કહેવામાં આવે છે કે ગિરનાર પર્વત પર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. આથી જો ગિરનાર પર્વતની parikrama કરવામાં આવે તો 33 કરોડ દેવી દેવતાની પૂજા કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથા અને ધાર્મિક માન્યતા અનુસાર બહેન સુભદ્રાજીના લગ્ન માટે ભગવાન શ્રી કૃષ્ણ અને બળદેવજીએ સૌ પ્રથમ વખત ગિરનારની parikrama કરી હતી. દેવ ઉઠી એકાદશીથી પૂનમ સુધી ભગવાનને ગિરનારના જંગલમાં વિચરણ કર્યું હતું અને રાત્રિ રોકાણ પણ કર્યું હતું. અને એ જ પરંપરા આજે અકબંધ રહી છે અને લાખો લોકો ગિરનારની લીલી parikrama કરતા હોય છે. તો મિત્રો, આ હતો VR લાઈવનો વિશેષ ઓફબીટ કાર્યક્રમ. આ કાર્યક્રમને આપ VR લાઈવની યુટ્યુબ ચેનલ, ફેસબુક ચેનલ અને VR લાઈવની વેબસાઇટ પર જઈને પણ નિહાળી શકો છો. મળીશું ફરી આવા જ એક નવા દિલચસ્પ વિષય સાથે. ત્યાં સુધી આપ જોતા રહો VR live અને મને આપશો રજા. નમસ્કાર.